નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ગુજરાતી મહિનામાં જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો આ 4 મહિના મોટે ભાગે મહિલાઓ માટે વ્રતના મહિના હોય છે. આમે આખું વર્ષ વ્રતો તો હોય જ છે, પણ મુખ્યત્વે આ 4 મહિના છે એમાં નાની બાલિકાઓથી માંડી અને વૃદ્ધાઓ સુધીની જે મહિલાઓ છે એમના અલગ અલગ વ્રતો આવતા હોય છે અને વ્રતોની એ બહેનો ઉજવણી કરતા હોય છે. તો મૂળભૂત રીતે વ્રતોનો હેતુ આધ્યાત્મિક તો છે જ, એ તો બધા જાણે છે, સ્વાભાવિક છે, પણ એની સાથે સાથે બીજી પણ એમાં વાતો જોડાયેલી છે. ક્યાંક એમાં પર્યાવરણની વાત જોડાયેલી છે, ક્યાંક એમાં આરોગ્યની વાત જોડાયેલી છે, ક્યાંક એમાં જીવનશૈલી સુધારવાની વાત પણ જોડાયેલી છે. તો આપણા વ્રતોને આધ્યાત્મિકતા સાથે નાતો છે, એની સાથે સાથે બીજી કઈ કઈ વસ્તુ સાથે નાતો છે એ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે જાણીતા કથાકાર ShastriSagarbhaiDave અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાગરભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
સાગરભાઈ, મહિલાઓના વ્રતો આપણે જેઠ મહિનામાં નાની નાની બાલિકાઓનું ગોરમાનું વ્રત શરૂ થાય ત્યાંથી માંડીને 3-4 મહિના સુધી છે એ યુવતીઓના, પરિણીત બહેનોના, વૃદ્ધાઓના, બધી બહેનોના વ્રતો આવે છે. તો થોડી એ વ્રતોની આધ્યાત્મિક જે બાબત છે એના ઉપર થોડો પહેલા પ્રકાશ પાડી દો.
વાત કરીએ આપણે પ્રથમ કરુણા ટ્રસ્ટ દ્વારા જીવદયા હેતુ માત્રથી જે આ એક મોટો સંકલ્પ લઈને ચાલે છે.
જી.
એક જીવદયા, એક પ્રકૃતિ દયા અને એક માણસ માણસનું જીવન.
હમ
આ મનુસ્મૃતિના આધારથી કહી શકીએ કે બધાના આધારથી કહી શકીએ તો એવું જીવદયા આવું ટ્રસ્ટ ચાલતું હોય એમાં તમામ દર્શક મિત્રોને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય રામનાથ. વાત કરીએ વ્રતના મહિમાની.
હમ
વ્રત અષાઢ માસથી તો શરૂઆત થાય છે અને આ વ્રતનો મહિમા છેક સુધી એટલે કે ભાઈ બીજ અને આનાથી પછી સ્ટેપ બાય સ્ટેપ જોવામાં આવે તો ત્યાં સુધી હવે સતત આપણા વ્રતના મહિમા આવી અવિરત ચાલુ જ રહેવાના છે.
બરાબર છે, બરાબર છે.
અષાઢ માસના વ્રતમાં પ્રથમ આપણે પ્રવેશ કરીએ તો આવશે વટ સાવિત્રીનું વ્રત.
હમ
આ વટ સાવિત્રીનું વર્ષ જે કાંઈ વ્રતનો મહિમા છે એ મહિમા પણ બહુ અનેરો છે અને આ વ્રત ખરેખર તમામ બહેનો પોતાના પતિના આયુષ્ય માટે, સંતાનો માટે, ક્યાંક ક્યાંક પ્રકૃતિ સાથે જોડાયેલી વાત પણ છે.
યસ, વાહ,
અને આધ્યાત્મિક લેવલની જો વાત કરીએ તો ખરેખર આ વટ સાવિત્રીનું વ્રત છે ને એ 20 વર્ષ સુધીનું વ્રત બતાવવામાં આવ્યું છે કે જ્યાં જીવન પર્યંત બહેનોએ વ્રત કરવું અને એમાં વ્રતમાં દરેક અલગ અલગ જાતના ધાન્ય છે એનો આહાર કરીને વ્રત કરવો, આ વ્રતનો મહિમા બતાવવામાં આવ્યો છે.
બરાબર. હમ બરાબર, વાહ, જી, અચ્છા. એના પછીના આગળના જે વ્રતો છે, બહેનો જયા પાર્વતી રહેતા હોય છે, પછી પરિણીત બહેનોનું જે એવ્રત જીવ્રતનું હોય છે, પછી દિવાસો આવતો હોય છે, તો થોડી એની પણ વાત કરી દો.
હા, એ વ્રત જીવ્રત છે.
એટલે અલગ અલગ ઉંમરના બહેનો માટે ખાસ કરીને.
આપણે પ્રથમ જ શરૂઆત કરીએ વટ સાવિત્રીથી.
હા જી.
તો વટ સાવિત્રીની પૂજાનું મહત્વ શું છે? તો કે એક રાજા હતા, એ રાજા અને રાણીને સંતાન ન હતા.
હમ હમ હમ
સંતાનની પ્રાપ્તિ માટે એમને પરમાત્મા પાસે વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી ભગવાને વરદાન આપ્યું.
હમ
આવી એક કથા છે અને કથાના માધ્યમથી એમને ત્યાં એવી વાત થઈ કે તમારે ત્યાં સંતાન કે પુત્રી જન્મે એમનું નામ સાવિત્રી પાડજો.
હમ બરાબર.
એ રાજાએ રાણીએ એ પ્રમાણે સાવિત્રી નામ પાડ્યું.
હમ
આ વ્રતના મહિમાની આ પ્રથમ શરૂઆત થઈ, એટલે આપણે ત્યાંથી જ શરૂઆત કરીએ.
બરાબર. બરાબર.
એ સાવિત્રી નામની જે કન્યા હતી એમને ભગવાનના વ્રતનો મહિમા વટ સાવિત્રીની પૂજા કરી.
હમ
જ્યારે દીકરી મોટી થવા લાગી ત્યારે એમના લગ્ન પણ કર્યા.
હમ
એ સમયે એમને ઈચ્છિત વરદાન હતું કે તમે લગ્ન કરી લો.
બરાબર.
ત્યારે સાવિત્રી નામની કન્યાના લગ્ન જે રાજાના પુત્ર સાથે થવાના હતા તે રાજ્ય ન હતું.
હમ
આપણે વાત કરીએ ને બહેનોની સામાન્ય અત્યારે કે ઘરની પ્રાપ્તિ કેવી કરવી, તો કે જે ઘરમાં સંપત્તિ હોય, જે ઘરમાં બધી રીતે સુખી હોય એવા ઘરમાં દીકરીને દેવી.
હમ હમ હમ
પણ આ જે આપણા જે પુરાણોમાં આ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે એને પોતે મહત્વ ન આપવું.
હમ
મહત્વ કેને આપવું? કે જે ખરેખર એમના સંસ્કારો કેવા છે, એનામાં ધર્મનું સ્થાન કેવું છે, એ વાત ઉપર રાજાએ રાજ્ય ન હતું, જંગલમાં રહીને એ રાજા પોતાની રાજ કરીને પોતાનું જીવન ગુજારતા હતા.
હમ બરાબર.
એમના સંતાન સાથે એમના લગ્ન કર્યા ત્યારે નારદજીને થયું કે આમનું આયુષ્ય સ્થાન તો બહુ ઓછું છે.
હમ હમ
સાવિત્રીજીને જણાવ્યું, પણ સાવિત્રીજી મનમાં એકથી બે ન ડગ્યા, મારે પતિ પ્રાપ્ત કરવા છે તો એ જ જોઈ છે.
હમ બરાબર છે.
ત્યારથી સાવિત્રી દેવીએ વડ નામના વડની પૂજા કરી.
હમ
અને આની સાથે જોડાયેલી વાત કરીએ તો વડની પૂજા એ સ્વયં મહાદેવજીની પણ પૂજા છે.
વાહ વાહ.
વડની નીચે કોઈ પણ જાતની ઉપાસના પણ ખૂબ જ ફળીભૂત થાય છે.
હમ
આવું શાસ્ત્રની સાથે કનેક્ટેડ વાત છે.
બરાબર.
એ સાવિત્રી દેવીએ વડની પૂજા કરી, સતત આહાર, ફળનો આહાર કર્યો. પહેલા વર્ષમાં પહેલા 5 વર્ષ ફળનો આહાર કર્યો, બીજા 5 વર્ષ તો કે ધાન્યનો આહાર કર્યો, ત્રીજા 5 વર્ષ આ રીતે અલગ અલગ જાતના પદાર્થોનો આહાર કર્યો.
હમ હમ બરાબર. હમ
અને એ આહારના નિયમ પ્રમાણે સાંજે એકટાણું કરવું, કારણ કે બપોરના એકટાણું કરે એ વ્રતનો ભંગ થાય છે.
બરાબર. હમ
સાંજે એકટાણું કરવું. એ સાવિત્રી દેવીએ વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી જ્યારે એમના સ્વામીનાથનું વર્ષ પૂરું થયું, યમના દૂતો સ્વયં ભગવાન યમરાજા લેવા આવ્યા.
હમ
આવી કથા જોડાયેલી છે.
બરાબર.
જ્યારે યમરાજા એમને લેવા આવ્યા એ વખતે યમરાજાને જોઈ સાવિત્રી દેવી જોવા લાગ્યા, પૂછે છે, આપ કોણ છો? ત્યારે કહે છે કે હું તો યમદૂત નહીં, હું પોતે જ યમરાજા છું.
વાહ.
સાવિત્રી દેવી કહે છે, આપ પોતે જ અહીંયા આવ્યા છો? તો કે યમદૂતો પણ આ જીવ જ એવો હતો, તમારા પતિદેવ એક એવા પરમાત્માથી નજીક છે, પોતે પવિત્ર છે, પોતાના અંદર રહેલો ભાવ છે, એના માટે મારે સ્વયં એમને લેવા માટે આવવા પડ્યું.
બરાબર.
ત્યારે સાવિત્રી દેવીએ કહ્યું કે આપ એમને લઈ જાઓ છો તો પતિની સાથે મેં જીવન પર્યંત લગ્ન કરીને એવો સંકલ્પ કર્યો હતો કે તમારા પગલે પગલે ચાલવું.
બરાબર.
આ એક વાત કરીએ ને તો એક સારી રીતે સાવિત્રી દેવીએ જે વ્રત કર્યું હતું ને, વ્રતથી ભગવાનની પ્રાપ્તિ થઈ અને એના પતિનું આયુષ્ય પણ વધ્યું. એવો એક સરસ મજાનું એક ઉદાહરણ. આ વડ સાવિત્રીની પૂજા કરવાથી પતિનું આયુષ્ય વધે છે એવો ભાવ છે. ત્યારે વડની પૂજા કરવાથી સાવિત્રી દેવીને જે વરદાન મળેલું હતું, ત્યારે પ્રભુને કહે છે, યમરાજાને કહે છે કે મારી એક વાત સ્વીકારો. યમરાજા કહે છે કે તમારી વાતથી હું ખૂબ જ પ્રસન્ન છું, તમારે જે માગવું હોય એ માગી લો, પણ તમારા સ્વામીનાથના આયુષ્ય સિવાય જે માગવું હોય એ માગી લો.
બરાબર.
ત્યારે સાવિત્રી દેવીએ પ્રથમ માગ્યું કે મારા સાસુ અને સસરા એ અંધ છે, એમને આંખો આવી જાય, એના માટે આપ વરદાન આપો.
બરાબર,
ત્યારે યમરાજાએ વરદાન આપ્યું. આગળ જતા કે હવે તમે અહીંયાથી તમારી પૂરું થઈ ગયું છે, હવે અમે આ જીવને લઈ જાય છીએ. ત્યારે સાવિત્રી દેવીને કહ્યું કે હું તમારા ઉપર પ્રસન્ન છું, હજી તમે માગી લો, કારણ કે આ પતિવ્રતા નારી છો આપ, અને આપના વ્રતથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું.
જી.
ત્યારે સાવિત્રી દેવી કે મારા સસરાને અને જે કાંઈ રાજ્ય પાછું જેવું હતું એવું પાછું આપી દો. વિચાર કરો, આ સ્ત્રી શું ન કરી શકે.
બરાબર.
આ જે આપણા સમાજમાં સ્ત્રીઓનું જેટલું મહત્વ, જેટલું આપણે કહીને આ વ્રતોના મહિમાથી આપણને ઘણું બધું કનેક્ટેડ વાત મળશે. સાવિત્રી દેવીએ એ પણ વરદાન માગ્યું અને એના પછી પાછા યમરાજા પૂછે છે કે હજી તમે માગી લો, તમારા પતિના આયુષ્ય સિવાય તમે શું માગી શકો છો? ત્યારે સાવિત્રી દેવી કહે છે કે મારા માતા પિતાને સંતાન નથી, એને 100 પુત્ર પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો અને આ વંશ વેલો આમ આગળ ચાલતો જાય એવા આશીર્વાદ આપો. યમરાજાએ ત્યારે એમને એના પણ આશીર્વાદ આપ્યા છે. આ આશીર્વાદની પ્રાપ્તિ જેમ જેમ થતી જાય યમરાજા રાજી થતા જતા હતા કે તમે તમારા માટે તો કાંઈ પ્રાપ્ત કર્યું જ નહીં, તમારા આજ સ્વામીનાથ અહીંયા મારી પાસે, હું એમને લઈ જાઉં છું, આ શરીર છૂટી ગયું છે, પણ તમે એમના માટે તો કંઈ નથી માગ્યું.
બરાબર.
છેલ્લી વખત જ્યારે યમરાજા પૂછે છે હજી પણ તમે માગી લો, સાવિત્રી દેવી હું તમારા આ બધા જ પ્રકારના એક એક વાતથી પ્રસન્ન થયો છું, કારણ કે આ દીકરી છે ને એ બે કુળને તારે. આ વાત ઉપરથી એવું પણ હું કહી શકું, હે, પોતાના સસરાનું પણ સારું કર્યું, પોતાના પિતાનું પણ સારું કર્યું.
જી,
ત્યાર પછી વરદાન માગીને કહે છે કે હવે એક વરદાન મને એવું આપો કે મારે ત્યાં વંશ વેલો આગળ વધે એના માટે મારા 100 પુરુષ એવા બળવાન બને એવા આશીર્વાદ આપો. ત્યારે યમરાજાએ એ પણ આશીર્વાદ આપ્યા. સાવિત્રી દેવીને કહ્યું કે પતિવ્રતા નારી છું, આ વરદાન તો તમે મને આપી દીધું, પણ હવે આ વરદાન પાછળ હું મારી પતિવ્રતા નારી છું, મારે એનાથી જ મારો આ સંસાર ચાલશે, એનાથી જ મને આ બધું પ્રાપ્ત થશે.
બરાબર છે.
માટે મારે પતિવ્રતા, મારા પતિથી મને જે પ્રાપ્ત થાય એવા સંતાનો મારે જોઈ છે.
જી.
યમરાજા પણ પોતે ખાલી હાથે ગયા. વિચાર કરો, આ સમગ્ર વાત એકો એક શાસ્ત્રને કનેક્ટેડ છે ને વડની પૂજા કરવાથી એના પતિના આયુષ્યમાં વધારો થયો. યમરાજાએ વરદાન આપ્યું કે તારા પતિનું 400 વર્ષનું આયુષ્ય છે.
બરાબર, વાહ.
એટલે સાવિત્રી દેવીએ વ્રત કર્યું ને વ્રતના પ્રભાવથી પોતાનો વંશનો વેલો આગળ વધ્યો. ત્યારથી આ વડ સાવિત્રીની પૂજા થાય છે. અને પર્યાવરણની જો વાત કરીએ આપણે,
જી, બસ મારો શાસ્ત્રીજી સવાલ એ જ છે કે કોઈને કોઈ રીતે આપણે વૃક્ષની પૂજા કરીએ છીએ. દાખલા તરીકે આપણે પીપળે પાણી રેડીએ છીએ, પીપળાની પૂજા કરીએ છીએ, તુલસીને પવિત્ર માનીએ છીએ, કદમની વાત આવે છે, તો ક્યાંક ને ક્યાંક આજના સમયમાં વૃક્ષની પૂજા કરવી એનો મતલબ એ કે વૃક્ષને વાવવા, વૃક્ષનું જતન કરવું ને વૃક્ષો કાપવાની, એ સંદેશો પણ આમાં ક્યાંક છે.
વડના પૂજાની વાત કરીએ તો એમાં જલનું સિંચન કરીને પૂજા કરવાથી, વડલો વાવવાથી આપણો વંશ વેલો આગળ વધે છે.
વાહ.
શાસ્ત્રી જે કાંઈ આમાં ઉપાય છે, શાસ્ત્રીય ઉપાય જેને કહેવાય, પીપળાની પૂજા આપણે કોરોના કાળમાં જોઈ લીધું, બધા લોકો પીપળા નીચે બેસતા હતા.
બરાબર છે.
એવા અનેક પ્રકારના પ્રકૃતિ સાથે જોડાયેલા પીપળો છે. બીજું એક ઝાડ પણ એક ઓક્સિજન પ્લાન્ટ તરીકે અત્યારે પ્રખ્યાત થયું છે. એ બધા ઘરમાં પોતાના રૂમમાં રાખે છે.
અચ્છા.
ખરેખર પ્રકૃતિ સાથે જોડાયેલું આપણું શરીર છે. આ પર્યાવરણનું જતન થશે ને તો જ આપણું આયુષ્ય વધશે, તો જ આપણે નિરોગી બનશું.
બરાબર છે.
ત્યારે નદી નાળા તમે જોઈ શકો છો કે અત્યારે બધું સ્ટોપ થઈ ગયું છે. હે, નદીઓ પણ સ્ટોપ કરી દીધી છે, નાળાઓ પણ સ્ટોપ કરી દીધા છે, પર્વતોને પણ બધી જગ્યાએ હવે પોતાનું સ્થાન નથી રહ્યું. અને જેનાથી કુદરતી સાથે જોડાયેલું છે એનાથી જ આપણે બધા વિપરીત પરિસ્થિતિમાં જાય તો પછી નુકસાની કોને આવવાની છે?
બરાબર છે.
આપણે પોતાને જ આવવાની છે. વાત કરીએ આપણે ઓક્સિજન બાબતમાં તુલસીજીની, આપણા ઘરે ઘરે અત્યારે છે.
બરાબર છે.
તો તુલસીજીમાં જલનું સિંચન કરવાથી એક વૈદિક વાત એવી છે કે આપણે પીપળે પાણી રેડી, પછી તુલસીજીમાં પાણી રેડી, પછી એક વૃક્ષ બીજું છે આમળાનું વૃક્ષ.
અચ્છા.
આમળાના વૃક્ષમાં પાણી રેડીએ, તુલસીજીમાં પાણી રેડીએ, પીપળામાં પાણી રેડીએ અને એમાં પાણી રેડતી વખતે આપણે હાથમાં જલ લઈ અને જ્યારે સિંચન કરીને આપણા પૂર્વજોનું નામ લઈએ તો સ્વયં આપણા પૂર્વજોને પ્રાપ્ત થાય છે.
બરાબર.
આવું એક શાસ્ત્રને આધ્યાત્મિક રીતે જોડેલું છે. બીજું, તુલસીના પાનમાં એક એક પાનનું ખૂબ જ મહત્વ છે.
એ તુલસીજીની પૂજા કરીને જ્યારે એક પાન લઈને આપણે શરીરને, આપણા સ્વાસ્થ્યને જો સારું રાખવું હોય ને, તો એ આપણે રોજ એક ગ્રહણ કરીને તો એનાથી આપણા શરીરના અંદર રહેલા તત્વો છે ને એ બધા જ વિકાસ પામે છે.
બરાબર.
હે, અને શારીરિક રીતે એમનો ફાયદો પણ ઘણો છે. વૃક્ષનો મહિમા છે. વાત કરીએ કદમના વૃક્ષની કે જ્યાં પરમાત્મા શ્રી કૃષ્ણ પોતે જ બેસીને અનુષ્ઠાન કરતા.
જી.
અને પર્યાવરણને લગતી જો વાત કરીએ ને તો ભાગવતજીમાં પાંચમા સ્કંદમાં તો વિશેષ બતાવવામાં આવ્યું છે.
અચ્છા.
પાંચમા સ્કંદમાં એ પર્યાવરણને લગતી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના આ ભાવથી એવું કહી કે એક એક વૃક્ષનો મહિમા એટલે ગવાય છે, પોતે પણ વનમાં જતા એનો મહિમા એક જ હતો કે આ કુદરત સાથે જો રહીએ તો એનાથી આપણને ઉર્જાની પ્રાપ્તિ થશે, શરીરનું સુખ બધાને સારું મળશે.
બરાબર છે. શાસ્ત્રીજી, ખાસ કરીને પર્યાવરણ તો આમાં જોડાયેલું છે જ આધ્યાત્મિકતા સાથે આપણા બહેનોના વ્રતોમાં, પણ એમાં આરોગ્ય પણ ક્યાંક, કારણ કે અંતે તો મહિલાએ પોતાનું શરીર તંદુરસ્ત રાખવું પડશે, કારણ કે મહિલા છે એ ઘરનો આધાર હોય છે. આજે તો આપણી બહેનો નોકરી કરે છે, વ્યવસાય કરે છે અને સાથે સાથે ઘર પણ સંભાળે છે. અગાઉ તો માત્ર ગૃહિણી તરીકે કામ કરતી હતી બહેનો, પણ છતાં ઘરનો મુખ્ય આધાર છે મહિલા છે. એટલે આપણે ત્યાં ક્યાંક એવી વાત છે કે ભાઈ નાની દીકરીઓનું જે વ્રત હોય છે, જે પેલી ગોરમાનું, એમાં મીઠા વગરનું ભોજન લેવું, એકટાણું કરવું પણ મીઠું નહીં નાખવાનું કોઈ વસ્તુમાં, એટલે અલુણો જેને ઉપવાસ અથવા અલુણું એકટાણું જેને કહીએ છીએ, તો એમાં મીઠું ઓછું લેવું અને એ રીતે ઉપવાસ કરવા શરીર માટે પણ ફાયદાકારક છે, ક્યાંક એકટાણા કરવા, એ રીતે મહિલાઓને ક્યાંક જાગરણ કરવાની વાત આવે છે આપણા વ્રતોમાં. તો જે ભવિષ્યમાં એ જ્યાં સાસરે જાય ત્યાં ક્યારેક ખારું મોળું ખાવા મળે તો એવું બધું ચલાવી લેવું, એને એ રીતની એક ઇન્ટર્નશીપ પ્રકારની ટ્રેનિંગ મળી જાય.
હા,
આ વ્રતોની પાછળ ક્યાંક આરોગ્ય પણ સમાયેલું છે, આરોગ્યની વાત.
આરોગ્યની વાત કરીએ, આ વ્રતના મહિમામાં વડ સાવિત્રીનું વ્રત, પછી જયા પાર્વતીનું વ્રત.
જી જી.
હે, તો જયા પાર્વતીના વ્રતનો મહિમા પણ એ જ રીતનો છે. આ અષાઢ મહિનામાં એવું કહેવામાં આવે છે કે પાંચમને દિવસે બધા જ છાણા માટી ભેગું કરીને એક માટીના મોટા કોળિયામાં ઝવેરા વાવવામાં આવે.
હા, બિલકુલ.
બરાબર? એ ઝવેરા એટલા માટે, ઝવેરા છે ને એક આપણા વિચારોને શુદ્ધ બનાવે છે. એ ઝવેરા ઉગાડવાથી જેમ ઝવેરા ખીલે છે, જે રીતે એનું જતન કરો છો એ રીતે તમે તમારા જીવનને લીલુંછમ બનાવો છો. અને એ જ દીકરી પાંચમને દિવસે આ ઝવેરા વાવે, હવે આ બધું જ લુપ્ત થતું જાય છે નિલેશભાઈ.
હા હા. જી.
પાંચમને દિવસે એ વૃક્ષને ખરેખર તે એક પડિયામાં લઈને, મોટા માટીના કુડામાં લઈને વાવવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી આ વ્રત ચાલુ થાય છે અને ત્યારથી દીકરીએ મોડું ખાવું, મોડું ખાવું એટલે મીઠા વગરનું ખાવું.
બરાબર.
મીઠા વગરનું ખાવાથી એટલે કે સંસારમાં એવું મળે છે કે ક્યાંક સુખ દુઃખ મળશે, જીવન જીવવાની કળા આ જ છે.
બરાબર છે.
જીવનમાં કેમ જીવવું, કઈ રીતે રહેવું, અહીંયાથી આદર સત્કાર કેનો કરવો, કેવી રીતે કરવો, એનું પણ જતન થાય છે. અને એ દીકરી જ્યારે સાસરે જશે ત્યારે એમને યોગ્ય પતિ, એમ કેમ કે જયા પાર્વતી બહુ સારા, આપણે અત્યારે ઘરે ઘરે વાત કરતા હોય કે અમને જયા પાર્વતી ખૂબ સારા કર્યા છે આ દીકરીએ, તો એને આવા પતિની પ્રાપ્તિ થઈ. આવું વ્રત કેને કર્યું હતું ભૂતકાળમાં? સ્વયં પાર્વતી દેવીએ કર્યું હતું. એ શિવપુરાણમાં એનો વિશેષ છે.
અચ્છા.
અને શિવજીએ એમની કેટલી બધી એ પછી પરીક્ષા કરી હતી. એ પરીક્ષા કરી અને જ્યારે એને એમાંથી પરીક્ષામાંથી નિપુર્ણ થયા ને ત્યારે પાર્વતીને ત્યાં વર્યા છે ભગવાન.
બરાબર.
એનું વિશેષ મહત્વ છે. એ જયા પાર્વતીમાં મોડું ખાવું, મીઠા વગરનું ખાવું, એનું મહત્વ. સાચે સાંજના સમયે એકટાણું કરવું અને એકટાણું પછી એ રીતે ફળ ખાઈને પણ કરવું. જાગરણ કરવામાં પણ એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે આપણે જાગરણ તો બધા કરે છે, પણ જાગરણમાં ક્યાંય એવું તથ્ય જોવા મળતું નથી. માત્ર ને માત્ર પોતાના નિજાનંદ માટે, આનંદ માટે આખી રાતનું જાગરણ થાય છે. તો હું એવું કહું છું કે શાસ્ત્રીય મત એવું કહે છે કે આ જાગરણનું પર્વ છે, તો જાજુ નહીં પણ મિનિમમ 1થી 2 કલાક, હે 10 વાગે આપણે જો રાત્રે બેસી જઈએ તો 12 વાગ્યા સુધી ભગવાનના નામના જપ કરવા, કે જે મંત્ર દ્વારા પરમાત્માને પ્રાપ્ત થવું. આ વ્રતની સાથે આપણું મંત્ર ક્રિયા પણ કરવી અને કળિયુગમાં મંત્ર શક્તિ જ કામ કરે છે.
બરાબર.
તો આ જાગરણનું જયા પાર્વતીનું મહત્વ છે યોગ્ય પતિની પ્રાપ્તિ માટે, કે જે સ્વયં માં પાર્વતીએ કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી ગોરમાને પૂજ્યા હતા. અને ત્યાં જયા પાર્વતીની પૂજા એ સ્વયં ભગવતીની પૂજા છે.
બરાબર.
એમાં એ વ્રત જીવવ્રતની પછી હવે વાત કરીએ આપણે.
જી જી જી.
એ વ્રત જીવવ્રતનું જે વ્રત છે એ જેમના લગ્ન થઈ ગયા હોય એ વ્રત કરે છે.
બરાબર.
એ વ્રત જીવવ્રતમાં જયામાં, વિજયામાં આ ચાર દેવીની પ્રસન્નતાની વાત છે. એ ચારે ચાર દેવીની પ્રસન્નતા ક્યારે પ્રાપ્ત થાય? તો કે જ્યારે એ વ્રતનો મહિમા સમજાય ત્યારે.
બરાબર.
એ કેને કરવાનું હોય? તો કે જે લગ્ન થઈ ગયા છે બહેનોના, એ વ્રત જો એ વ્રત જીવવ્રતનું વ્રત કરે અને વ્રતના પ્રભાવથી પરમાત્માને તો પ્રાપ્ત થઈ શકે છે, પણ આ વ્રતના પ્રભાવથી શ્રાવણ માસના જે આ દિવાસો ચાલુ થશે કે અત્યારે દશામાનું વ્રત છે, એમાં ખરેખર તો જે મૂર્તિ છે ને એ મૂર્તિ પણ માટીની બનાવવાની કીધી છે, કે કારણ કે પર્યાવરણને બહુ નુકસાન પહોંચે છે અત્યારે.
હા. બસ એમાં હા, બસ બસ, બહુ સરસ.
અને 10 દિવસ પછી જ્યારે એ માતાજીની મૂર્તિ અત્યારે આપણે નદી કિનારે કે ગમે ત્યાં જઈને જોઈ છીએ ને ત્યારે આપણને હૃદયથી થોડુંક દુઃખ પણ થાય છે. આ પર્યાવરણનું જતન થતું નથી, આ નુકસાન થાય છે.
બરાબર.
તો હું એવું કહું છું કે આપ વ્રત કરો, પણ વ્રત એવું કરો કે પર્યાવરણની સાથે જોડાયેલા રહ્યો.
બરાબર છે.
મારા જીવનનો એક સંકલ્પ આપને જણાવું છું કે જેટલા બને એટલા પર્યાવરણનું જતન કરશો.
જી.
ઘણી સંસ્થાઓ ચાલે છે, સંસ્થાના માધ્યમથી એવું કહું છું કે એની સાથે જોડાય, ખાલી 5 વૃક્ષ વાવો. એક એક વ્યક્તિ જો 5-5 વૃક્ષ વાવશું ને તો આપણે પર્યાવરણનું જતન કર્યું હશે ને આપણા જે પૂર્વજો છે ને તો પણ રાજી થશે. કારણ કે ઘણા બધા વૃક્ષોનો મહિમા છે.
જી. હમ
પીપળો ઉગાડી તો એમ કે આપણા પૂર્વજોને શાંતિ મળે છે.
હમ
આમળા ઉગાડો, આમળાનું વૃક્ષનું જતન કરો. એમાં ખૂબ મહત્વની વાત છે બિલ્વ વૃક્ષની.
બીલીનું ઝાડ.
હાજી,
વાહ. અચ્છા, તમારો સંકલ્પ છે બીલીના વૃક્ષોનો, એની પણ થોડીક વાત કરી દો.
મારો સંકલ્પ કાશી ક્ષેત્ર, કાશી ક્ષેત્રમાં અમારી કથા હમણાં શિવકથા જ્યારે પરિપૂર્ણ થઈ ગઈ વિશ્વનાથની કૃપાથી, ત્યાં એક એવો સંકલ્પ અમે જાહેરમાં લેવડાવ્યો છે કે જે બીલીનું મહત્વનું એક કથા પણ આવે છે શિવપુરાણમાં.
હા. હમ હમ હમ
એ બિલ્વનું મહત્વ જ્યારે અમે કથા કરી રહ્યા હતા ત્યારે અમે 100 લોકોને એવો સંકલ્પ કરાવ્યો છે કે 100 બીલીના વૃક્ષ અમારે રાજકોટમાં જ બધી જગ્યાએ એમની પૂજા કરીને ઉગાડવા છે. આ 100 બિલ્વ વૃક્ષ ઉગાડવાનો સંકલ્પ આજ મારો લગભગ અડધે પૂરો થવા આવ્યો છે અને હજી પણ 100થી કદાચ વધી જશે ને તો પણ હું એમની સાથે જોડાયેલો રહીશ.
વાહ વાહ, ક્યા બાત, વાહ. અચ્છા, હવે મારે તો શાસ્ત્રીજી એમ કેવું છે કે 100 તો તમે બહુ નાનો સંકલ્પ કર્યો છે. તમે 10,000 બિલ્વ વૃક્ષોનો સંકલ્પ કરી શકો છો. તમારી પાસે એવા યજમાનો છે, તમારી પાસે એવા સમર્થ લોકો છે. બીજું, આપણે ત્યાં સદભાવના વૃદ્ધાશ્રમ નામની એક બહુ મોટી સંસ્થા છે, પર્યાવરણનું ને વૃક્ષારોપણનું જતનનું બહુ મોટું કામ કરે.
હાજી, હા હા હા, કરે છે.
તમે એમની સાથે જોડાઈને, તમારા યજમાનોને એમની સાથે જોડીને આ સંકલ્પ આરામથી 1-2 વર્ષમાં પૂર્ણ કરી શકો છો.
સદભાવના વૃદ્ધાશ્રમ એ એક તો મોટામાં મોટું, જ્યારે ગાયની અત્યારની 2 દિવસ પહેલાની જ વાત કરું છું કે એક એવી એ લોકોએ ઓપરેશન થિયેટર બનાવ્યું છે કે જે ગાય માટે, બળદ માટે, કે જે કોઈ એમને સાચવી ન શકતા હોય ને એવા આ જગ્યાએ વૃદ્ધો પણ સચવાય છે.
જી. હમ જી.
અને તે બધી જ મારી જીવનમાં હું પોતે જઈને ત્યાં કરું છું, મારા હાથે જ ત્યાં બધા વૃદ્ધોને જમાડું છું.
હમ હમ
આવી એક સેવાની સાથે પણ મારે જીવન પર્યંત જોડાવવું છે.
જી.
હે, તો વૃક્ષની જો વાત કરીએ આજથી આપણે, તો સદભાવનામાં આપણે વૃક્ષનું જતન કરવા માટે આપણે એવો સંકલ્પ લીધો છે.
જી.
હવે એ સંકલ્પને તમે મારો સરળ બનાવી દીધો છે, કારણ કે સદભાવના વૃદ્ધાશ્રમમાં જે આ વૃક્ષોનું જતન, આપણે ખાલી રાજકોટની વાત કરી, વિચાર તો કરો કે રાજકોટ નહીં પણ ગામો ગામ કે જે કોઈ જગ્યાએ આપણે ત્યાં ન ગયા હોય ને એવી જગ્યાએ અત્યારે સદભાવના વૃદ્ધાશ્રમનું બોર્ડ મારેલું હોય અને વૃક્ષનું જતન કરે છે.
<laughs> હમ
તો મારો સંકલ્પ નિલેશભાઈ આપે ખૂબ જ સરળ બનાવી દીધો છે.
જી જી જી.
અને મારા માધ્યમથી આજ લાઈવમાં કહું છું કે બધા જ લોકો પર્યાવરણ સાથે જોડાયેલા રહ્યો.
હમ
ઓછામાં ઓછા 5 વૃક્ષ તમે બધા જ વાવો, જેથી કરીને જો આપણે હજી આપણે એમ કહી છે ને કે 2035માં આ પૃથ્વીનો વિનાશ છે, આવું નાસા કેન્દ્રમાંથી કહેવામાં આવ્યું છે.
વાહ.
પણ હું એવું કહું છું કે જો આપણે હજી આ પર્યાવરણને નુકસાન નહીં પહોંચાડી અને પર્યાવરણને સાથે આપણે એનું જતન કરશું તો આવનારા દિવસોમાં આ જે ઉલ્કાપાત છે ને એ ઘટી જશે.
બરાબર છે.
આ પર્યાવરણ કુદરતી સાથે જોડાયેલું. મારા ઘરમાં એક આજે મેં વાત કરીને, મેં હમણાં થોડાક સમય પહેલા એક ઓક્સિજન પ્લાન્ટ ઘરે રાખ્યો છે અને એનો હું તમને મારો પ્રત્યક્ષ અનુભવ કહું છું.
જી.
અત્યારે ઘરે ઘરે બધાની ઘરે એસી થઈ ગયા છે. આ બહુ પ્રત્યક્ષ જ વાત ઉપર ચાલુ છું.
બરાબર છે.
હવે આપણે આપણા શરીરના ટેમ્પરેચરને સેટ કરવા માટે રાત્રે સૂતી વખતે એસી ચાલુ કરી છે. રાત્રે જે કાંઈ ભોજન લીધું હોય, કદાચ ઠંડુ પાણી પણ પીવાઈ ગયું હોય, તો સવારમાં જ્યારે જાગી ત્યારે થોડા કફ, વાત, પિત્ત ને આવું બધો પ્રોબ્લેમ થાય છે. તો આની પાછળ આપણે આયુર્વેદને જો આપણે સાથે જોડીને કનેક્ટેડ વાત કરી તો એમાં એક ઓક્સિજન પ્લાન્ટ કરીને એક વૃક્ષ સરસ મજાનું થાય છે.
બરાબર.
એ મારા ઘરમાં રાખ્યું ને ત્યારથી મને આ કોઈ પ્રોબ્લેમ નથી.
ક્યા બાત, વાહ.
આ મને પર્યાવરણને આ મારી ઘરે પ્રત્યક્ષ અનુભવ મેં કર્યું. એ એવા માધ્યમથી કહું છું કે એવા વૃક્ષોનું જતન કરી તમે તમારા કુંડામાં પણ વાવી શકો છો અને આ નર્સરીના માધ્યમથી એવા ઘણા બધા વૃક્ષોનું જતન કરવા માટે લોકો નીકળે છે. એને યોગ્ય રીતે તમે જાળવીને તમારા ઘરે પણ આને જતન કરો.
બરાબર છે. અચ્છા શાસ્ત્રીજી, બીલીનો તમે જે સંકલ્પ કર્યો છે બિલ્વ વૃક્ષનો, તો બીલીના ફાયદાની થોડી વાત કરી દો. જેમ કે આપણે બીલીના પાન હોય છે શિવજી ઉપર ચડાવી છે, 3નું કે 5નું જે એક ઝુમખું હોય છે, પછી બીલા આવે છે એમાં બિલ્વ ફળ, એના પણ લોકો અત્યારે શરબત, અત્યારે તો બધું ઓર્ગેનિક સરસ ચાલે છે, જ્યુસ શરબત બનાવે છે.
હાજી, હા હાજી, જ્યુસ પીવે છે. હાજી,
તો બીલીના ક્યાં ક્યાં, પીપળાના ફાયદા લોકો જાણે, તુલસીના ફાયદા જાણે, થોડા બીલીના ફાયદા વિશે લોકો એટલા બધા માહિતગાર નથી.
હા. બિલ્વ વૃક્ષનું મહિમા ખૂબ જ છે. દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ.
અચ્છા.
ખાલી દર્શન કરીએ. મારે 2 દિવસ પહેલા હમણાં ખાતમુહૂર્ત હતું. એ ખાતમુહૂર્ત પૂર્ણ કર્યું, એમના ઘરની સામે જ બિલ્વ વૃક્ષ હતું.
બરાબર.
યજમાનને મેં કીધું કે આના કાયમ દર્શન કરજો, કારણ કે દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય, દર્શન કરી તો પણ આપણા બધા જીવનના સંકલ્પ પૂર્ણ થાય છે.
વાહ વાહ.
અને એ બિલ્વ વૃક્ષના આ શાસ્ત્રમાં લખેલી વાત છે. તમે બિલ્વપત્ર શિવજીને ચડાવો છો, એ શિવજીને બિલ્વપત્ર જ્યારે 3 પાનનું ચડાવીને ઓમ નમઃ શિવાય એ કરીને જે બિલ્વ વૃક્ષ ચડાવો છો, આનાથી તમારા ઘરે બિલ્વ વૃક્ષ છે ને એ લક્ષ્મીજીનું પ્રતીક છે.
બરાબર.
એ બિલીપત્ર તમે શિવજી ઉપર ચડાવો છો, એનાથી તમે આરોગ્ય બાબતમાં વાત કરી, શિવપુરાણમાં પ્રત્યક્ષ પુરાવો કહેવામાં આવ્યો છે કે એ બિલ્વપત્ર લઈ અને એ બિલ્વપત્રને લઈને એક ચાવી જવામાં આવે, કેન્સર જેવા બીમારીમાંથી પણ શરીરને ફાયદો થાય છે.
અચ્છા.
આ બિલ્વ વૃક્ષનું મહિમા.
બરાબર.
શિવજીને અર્પણ કરવાથી એક બિલ્વ, હે એમાં તો એક કહેવામાં આવી છે, જ્યારે મહાત્મ્યની કથાની શરૂઆત થાય ને ત્યારે જ વાત કરી છે કે ચુંચુલી નામની એક કન્યા હતી, એમને શિવજીની પૂજા અનાયાસે થઈ ગઈ.
બરાબર.
અનાયાસે પણ એક બિલ્વ વૃક્ષ ઉપર જ્યારે એનું સ્થાન હતું, નીચે શિવજીની લિંગ હતી, ત્યાંથી એક બિલ્વપત્ર એમના હાથેથી લઈને ત્યાં મુકાઈ ગયું.
બરાબર.
અનાયાસે પણ જો એને ચડાઈ ગયું તો પણ એના ગમે તેવા પાપ હતા તો પાપમાંથી મુક્તિ મળી ગઈ. તો શિવજીને બિલ્વ વૃક્ષમાંથી એક બેલીપત્ર ચડાવવાનું 5 પાન વાળું તો ખૂબ જ મહત્વનું હોય છે.
હા,
5 પાન એટલે સ્વયં ભગવાનને ખૂબ જ એ પ્રિય છે અને એ એના સમય પ્રમાણે બહુ જ ઓછા સમયે થાય છે.
બરાબર. હમ
તો બિલ્વ વૃક્ષનું જતન કરવામાં, એમાં અભિષેક કરવામાં આવે, બિલ્વ વૃક્ષની નીચે બેસીને શ્રી સુક્તમના પાઠ કરવામાં આવે, તો હું એવું કહું છું કે તમને તમારા કર્મનું તો ફળ મળે છે.
હમ હમ
આ કર્મ પ્રધાન દેશ છે, તો આ કર્મ પ્રધાનને હિસાબે કહું છું કે રોજ કાંઈ ન કરીએ તો બિલ્વ વૃક્ષના દર્શન કરી ગમે તેવા આપણે શાંતિથી જ્યારે આપણને સ્થાન જ્યારે પરમાત્માથી નજીક થવાનો મળ્યો હોય ને, 5 મિનિટ માટે પણ શ્રી સુક્તમનો પાઠ બિલ્વ વૃક્ષ નીચે બેસીને કરો તો આપની ઘરે સ્થિર લક્ષ્મી તો જરૂર આવશે.
હમ જી. હમ બરાબર છે. વાહ શાસ્ત્રીજી, સરસ વાતો કરી. ખાસ કરીને જે આપણા મહિલાઓના વ્રતો છે એમાં ધાર્મિકતા, આધ્યાત્મિકતા તો છે જ, સાથે સાથે પર્યાવરણ છે, આરોગ્ય છે, જીવન જીવવાની શૈલી છે. અને તમે સરસ વૃક્ષો વિશે વાત કરી. તમારો સંકલ્પ છે બિલ્વ વૃક્ષો ઉગાડવાનો, 100નો સંકલ્પ લીધો અને તમે કીધું અડધે પહોંચી ગયા, પણ હવે તમે તો 10,000 સુધીનો સંકલ્પ કરી શકો એમ છો, એવી અમને શ્રદ્ધા છે ને જરૂર કરશો. તમારો ખૂબ ખૂબ આભાર. તમે સ્ટુડિયોમાં આવીને સરસ પર્યાવરણની અને આધ્યાત્મિકતાને જોડીને વાત કરી, આરોગ્યને જોડીને વાત કરી. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ઓલું એક ઓલું.